જય માતાજી મિત્રો, જય શ્રી રામ. વરસાદ આવી ગયો, પાછો ચાલુ થઈ ગયો છે. પાણી કાઢી નાખ્યા ખેતર બારા. જુઓ, આપણે પાલો ઘણો એમ તો હારી લીધો, તાજે તાજો ખવડાવવા. કાલે તમે વિડીયામાં જોયું હશે. અને પાછો રાતે ફેરો ભરવા ગયા હતા કડાયા, કારણ કે મજૂરનું સેટિંગ દિવસે તો થાય નહીં. હારવાર પાછું થોડુંક ટ્રેક્ટરમાં એક વાયરિંગ બળ્યું હતું એટલે બધું ભેગું હતું. તો રાતે પાછો હજી તો ફેરો ભરતા હતા તો વરસાદ આવી ગયો, પણ ભરાઈ ગયો. હવે તો પછી જે નવા પાલા નીકળે ને ખરેડ થાય તો ભાગમાં આવે. એટલે ટૂંકમાં આપણે પાંચ સાત ફેરા જેટલો નખાઈ ગયો છે ગોડાઉનમાં, એટલો ખવડાવે રાખશું. વરસાદ હારા મારો હે, કાલે સાંજે ચાલુ થયો છે. ખેતર બારા પાણી નીકળી ગયા છે બધી, અને કેળો આયલો જાય છે પાણી કેળામાં થોડુંક થોડુંક. ચારે બાજુ કાળું ડિબાંગ થયું છે. અહીંયા આપણે પાછા પતરા નાખી દીધા, તમે જોયું આતંકવાદીની ધબધબાટી. બળદોને પાછો પાલો નાખી દીધો. હવે ખારિયાની નીણ એક કરવી છે ગમાણું પછી સાફ કરીને, કારણ કે આજે વરસાદ સવારનો ચાલુ છે એટલે વાહિદું થયું નથી. જોકે આપણે ખાતર બધું કાઢી નાખ્યું એટલે હેઠે કીચડ નથી, કીચડ તો કોઈ દી નથી થવા દીધી આપણે, પણ પોદરા નથી લેવાના એટલે હવે આ થોડુંક ગમાણમાં છે ને એ બધું બારું કાઢીને નીચે ટૂંકમાં નાખી દે, ઓલું કોરું થઈ જાય, બેહવાની મજા આવે. અને આમાં યાર શાંતિ થઈ ગઈ છે. જે ઓલા આતંકવાદી ચારને જ બાંધ્યા હતા ને બીજા હતા ને એ બધા હેરાન કરી રાખતા બળદને, નો નિરાતે ખાવા દેતા. પણ આજે તો હમી હાંજમાં એવા શાંતિથી બધા બેસી ગયા હતા. અને ઓલા બધા એ જો હજી ઠેકડા મારે વાહે જોરિયા, એને એકેય હક નથી થતું. એ ભલે બેગ દીક છે ને ધબધબાટી બોલાવે, એમાં કઈ ભાંગે તૂટે એવું છે નહીં, નથી કોઈ હેરાન થાય એમ. આ બધા જો હવે નિરાતે ખાય છે. મગની શીંગું કાલે રાતે મગ નાખ્યા હતા ને, જો મગ હજી ખાય, શીંગું વીણે છે. છોડવા તો બધે ખાઈ ગયા, હજી મગ હતા પણ કાલે સાંજે પછી ભરાણા નહીં, માણસો વૈયા ગયા હતા એટલે એટલે થોડાક રહી ગયા. હવે બીજું હું કાંઈ વાંધો નહીં, એ તો પાછા આવશે મગ અડદ. પાણીની કુંડીઓ પાછી પાર્લર પાણીની ભરાઈ ગઈ છે, સાફ કરીને ફુગ્ગા વારે વારે ભાંગી નાખતા હતા. આપણે અહીં પિંજરું કરાવી નાખ્યું છે, કારણ કે લગભગ ત્રણથી ચાર વખત ફુગ્ગા ભાંગી નાખ્યા, પછી પિંજરું કરાવી નાખ્યું. એટલે હજી જોઈન્ટ નથી કર્યા, અંદર પાણી પીવે.
બહારના વાડામાં કીચડ બહુ છે એટલે બારા નથી કાઢ્યા, થોડુંક પાણી વયું જાય ને પછી બારા કાઢશું. અને આમાં તો આપણે જોવો વેસ્ટમાંથી બેસ્ટ બનાવ્યું છે. પતરાના ટુકડા હતા ને બધા ક્રોસ કાપ્યા કરામાં, જો આ બધા જો બબે ત્રણ ત્રણ ફૂટના પતરા હાંધા હુંધા કરી કરીને અને મારી દીધા. અને પાઇપ આવે છે ઊભા માર્યા ને એ બટકા વૈધા હતા બધા, એ પાઇપના હાંધા કરી કરીને અને આપણે કરી નાખ્યો વાળો. એટલે હવે આતંકવાદી આમાં વી આવે બહાર. જો આ બધા તૂટલા ફૂટલા બબે ત્રણ ત્રણ ફૂટના બટકા હે પતરાના, વેસ્ટમાંથી બેસ્ટ કરી નાખ્યું છે. ઝાપો હેરો નવા તાર નાખીને અને કરી નાખ્યો, નકર ઓલા તો જૂના તાર હતા કાટાળે તોડી નાખે, એટલે પાછું નવા તારનો કરી નાખ્યો. એટલે આતંકવાદી આમાં હખણા રહી. બીમારના શહેરમાં આપણે ધુવાડી કરી નાખી છે, કારણ કે માયખું પાછી અત્યારે હે ને કવડતી બહુ. કુકડા હવે મળ્યા છે, જબરા થઈ ગયા હો કુકડા. આમ જો મળ્યા કુકડા કૂક કરવા. જો આ ભગત છે, ગાય જોવો ધુવાડો છે. આમાંય આપણે પાર્ટેશન મારી દીધું છે. એમાંય જે ટુકડા ટુકડા પતરા પાછા હતા એ ને પાઇપ લોખંડના વૈધા ટુકડા એ બધા જોઈન્ટ કરીને પાર્ટેશન મારી દીધું. એટલે બળદ ને ગાયું ને બધા આપણે વહી ગયા. લખવું આવી જો પાસે લખવું. આ બધાને જાહેર નાખી છે આપણે, લીલી જાહેર આવી હતી, થોડીક પડી હતી એટલે નાખી દીધી બીમારને. બીજાને પછી આપણે પાછો આગળ પાલો નાખશું આ બધા બળદોને. તો મિત્રો જો આપણે સરદાર ગેટ, આ ગાય છે અને ગાયને છે એક શિંગડામાં કમોડી. બસ બેટા, હા ઘણા સમયથી, કેટલો સમય થયો અહીંયા રોડ ઉપર રખડતી એને? બે અઢી મહિનાથી અમારે બાજુનું ગામ મોટા મુંજિયાસર, ત્યાં આ ગાય રખડતી રોડ ઉપર ને શિંગડામાં છે કમોડી. એટલે આપણે જો ઉદોની ગૌ સેવક છે લાલભા ટીલા કેમ કર્યા? તો એ એનો ફોન આવ્યો કે ભાઈ આપણે બળદ આશ્રમે મૂકી જઈએ, ઓપરેશન કરી દેવો તો આપણે નાત પાડવાની ન હોય. એટલે ગાય માતાને એ લોકો બિચારા જો દોરીને લઈ આવે છે. વહી જા વહી જા ગાડી વહી જા. એટલે આપણે બધા ગૌ સેવકો છે, એટલે આમ તો એને પૂછવા પણ હોય નહીં, પણ એને ઓમ જગ્યાને લીધે પૂછ્યું, કારણ કે હજી એક બળદને આપણે કમોડીનું ઓપરેશન કરવાનું છે. એક બળદ જે આગળ આવ્યો એને કમ્પ્લીટ થઈ ગયું, એટલે સ્ટેપ બાય સ્ટેપ આપણે એક કિલો ખાલી થાય એટલે બીજું ઓપરેશન કરતા હોય. તો હવે એક કરતાં બે ભલા, બેયને એક હારે ઝીકી નાખશું, બરાબર.
તો સપોર્ટ કરતા રહેજો મિત્રો અને વિડીયો શેર કરજો. અમારા ગૌ સેવકોને ને ખાલી તમે વિડીયો શેર કરશો તો સપોર્ટ મળશે. પૈસા નથી માગતા, પણ આટકતરી રીતે તમે કોઈ બી અમને વસ્તુ આપી શકો, બરાબર. અને દવા તો આપણે લગભગ બાવીસ ત્રેવીસ હજારની કાલે સુરતથી આવી છે, શ્રી વૈષ્ણવ ગૌ સેવા પરિવાર. દર વખતે લગભગ એ લોકો જ આપણને સપોર્ટ આપે છે. તો હાલો લઈ લો, બીજું હું રસ્તામાં જ વરસાદી વાતાવરણ છે અત્યારે, ખરાઈ હતી તો લઈને જાય છે. હાલો અમે આગળ છે, બરોબર ને? નહીં આ નળમાં નહીં હાલે, આમ ગામમાં થઈને જ લાવવી પડશે. હાલે તું ગાડી લેતો જાનું, હાલે હાલે લાલભાઈ ગાડી લઈ જાઓ, હું જોઈ રહ્યો. હાલો જો મિત્રો, વરસાદી વાતાવરણ. પાલાની કાલે આપણે સાંજે ભર્યો હતો ને એ આવ્યો હે કડકડિયો, બધા મીરા ખાવા. એક પછી ગાય બાંધી દીધી છે આપણે આ બાજુ. હા, આ તમને ડિપાર્ટમેન્ટ દેખાડ્યો નહોતો, બતાવી દઉં. કીધું જો આપણી ગાયું અને બળદનો એક અલગ ડિપાર્ટમેન્ટ થઈ ગયો. આમાં જે પતરા ક્રોસ હતા ને, જો આ ક્રોસ પતરા બધા વધ્યા હતા, ટુકડા ટુકડા હે જો બબે ત્રણ ત્રણ ફૂટના, જો આ બધા હાંધા હાંધા. આ કંઈક ચાર ફૂટનો લાગે છે, ઓલો પાછો એવડો છે. પછી પાઇપમાં એવું છે હાંધા હાંધા, જોજો કેટલા હાંધા છે જો. હા, ફૂટ ફૂટ દોઢ દોઢ ફૂટના ટુકડા હતા, એ બધા હાંધા મારીને અને પાર્ટેશન મારી દીધું. ગમાણું તો હતી જ આપણી પાસે, બધાને પર્સનલ ગમાણ થઈ ગઈ, કોઈ બાંધે નહીં, એકાબીજાનું ખાય નહીં. અને હજી બીજી ગમાણું બહાર પડી છે ટીપણાની. કાનાને રાખ્યો છે આપણે અહીંયા અલગ હાવ, કે કાનો આ નાના વાસરુનો એવાયો છે, એટલે એ હામાં જોવે ને ખાય પીએ. એમ તો હવે તોફાની થતો જાય થોડોક. અને શિવાની, માણકી અને નાગરાજ અહીંયા, પરી, રોજી અને બાવળી અહીંયા. પરીને કેમ ખાતા તાણ પડે છે, ધરાઈને ઊભી છે. જે હમણાં નીણ નાખી છે આપણે, એની પાલો નાખ્યો છે અત્યારે બધાને પાલાની નીણ છે. હજી વરસાદ આવે એવું છે, હાઈનનું ટાણું છે. કાલે લગભગ દસ સાડા દહે મંડાણો હતો, તે હવે બધું કમ્પ્લીટ પેક કરી દઈ પછી ભલે આવે. હમણાં જનાવરની રાઈડ છે થોડીક, લગભગ દસ અગિયાર સિંહ પરમ દિવસે આવ્યા હતા અહીંયા. આશ્રમ સુધી તો નહોતા આવ્યા, પણ થોડાક દૂરથી આમ આગા પાછા થઈ ગયા છે. અહીંયા કદાચ હવે આવે તો કંઈ ઉપાધિ જેવું તો છે નહીં. બળદ જો મીડા બધા પુરાવા.
આતંકવાદીઓ. ઘણાને એવું થતું છે કે આતંકવાદી નામ હું કામ આપ્યું, આ તમને જોતા એવા લાગે. એક ભાઈએ કોમેન્ટ કરી હતી કે અમે તો નંદી હાસવી છીએ, તો એની કેવડી રામાયણ છે. એ વસ્તુ અલગ છે ને આ વસ્તુ અલગ છે. નંદી એ નંદી હાસવા ને હરખી હરખા હોય ધબધબાટી બોલે. આમાં તો આપણે વૃદ્ધ બળદ હોય અને અમુક જો આવા હોય તો એ બધા વૃદ્ધ બળદને મારે તો શું એની દશા થાય. ચાર બળદને બેહારી દીધા હતા, હજી જો એ બે આડે પડખે છે એમ, બે તો વયા ગયા ને બે હજી આડે પડખે છે એમ. એટલે ખોટા તોફાન કરે એ કરતાં આપણે અલગ જ કરી નાખ્યા. હાલો બેટા, એ એ હજી એવાયા થઈ જાય ને પછી આગળ વહી જાય, એને હજી વાડાની ખ્યાલ નથી એને. તો મિત્રો વિડીયો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, હર હર મહાદેવ.